સમાધિ લીધી ત્યારે બંને વચ્ચે પાંચ ફૂટ જગ્યા હતી ઉપર, અને બંને સમાધિઓ આજે પણ પાસ આવી રહી છે. ક્યારે આવે છે, કેમ આવે છે, કોઈ જાણી શકતું નથી, અકબંધ છે. અને હર વર્ષે જેસલ જાડેજાની સમાધિ જવ પર હટે છે અને તોરલની સમાધિ તલ પર હટે છે.
કચ્છની ધરતીનો કાળો નાગ જેસલ જાડેજા અને સતી તોરલને આજે કોણ નથી ઓળખતું? જેસલ તોરલનું નામ યાદ આવે એટલે આપણને સૌથી પહેલાં અંજાર યાદ આવે, કેમ કે અંજારમાં જ જેસલ તોરલની જીવંત સમાધિ આવેલી છે. જે સમાધિઓ વિશે તમે પણ કંઈક ને કંઈક સાંભળ્યું તો જરૂર હશે જ. તો આજે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આપણે જેસલ તોરલની સમાધિની સંપૂર્ણ માહિતી તેમજ સંપૂર્ણ ઇતિહાસ આપણે આ વિડીયોમાં જણાવવાના છીએ. તો યુટ્યુબ પર રહેલ સૌ મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ અને બાપા સીતારામ. મિત્રો, આજે આપણે વિશ્વવિખ્યાત એવા અંજારમાં આવેલા જેસલ તોરલના સમાધિના મંદિરે પહોંચી ગયા છીએ, જેના વિશે હું તો નાનપણથી સાંભળતો જ આવું છું કે આ બંને સમાધિ દિવસે ને દિવસે નજીક આવતી જાય છે ને જ્યારે આ સમાધિ બંને નજીક આવશે ત્યારે પ્રલય આવશે. શું આ વાત ખરેખર સત્ય છે? આપણે અહીંના પૂજારી પાસેથી જ જાણીશું. તો મિત્રો, હાલ તમે જોઈ રહ્યા છો સતી તોરલની સમાધિ. જય હો સતી તોરલ. ને તેમની બાજુમાં જ આવેલી જેસલ જાડેજાની સમાધિના હવે તમે દર્શન કરી રહ્યા છો, જેમને એક સમયે કચ્છની ધરતીનો કાળો નાગ તરીકે ઓળખવામાં આવતા હતા. સતી તોરલની સમાધિ અને જેસલ જાડેજાની સમાધિ બાજુ બાજુમાં છે. બંને જીવતા સમાધિ લીધેલી હતી અને બંનેની સમાધિ વચ્ચેનું અંતર નજીક આવતું જાય છે, જેના વિશે ઘણી બધી લોકવાયકાઓ છે. લોકોનું કહેવું એવું છે કે જ્યારે આ બંને સમાધિ નજીક અડી જશે ત્યારે પ્રલય આવશે, દુનિયાનો સર્વનાશ થશે. આ સમાધિ વિશે આવી ઘણી વાતો મેં પણ સાંભળેલી છે, પણ ખરેખર આ વાત સત્ય છે કે નહીં તે આપણે અહીંના પૂજારી પાસેથી જ આજે જાણવાના છીએ. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ પહેલાં આપણે જણાવી દઉં કે આપ અમારી ચેનલ પર નવા છો, ભવિષ્યમાં આવા જ વીડિયો જોવા માંગો છો તો ત્યાં જ અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા નવા વીડિયો આપણને સરળતાથી મળી શકે. તો મિત્રો, આપણી સાથે વિડીયોમાં હાલ ગુણવંતભાઈ વ્યાસ જોડાઈ ગયા છે, જે જેસલ તોરલની સમાધિનું જે સ્થાનક છે ત્યાંના પૂજારી છે. તો એમની પાસેથી જ આપણે જે ઇતિહાસ આપણે જેસલ તોરલની સમાધિનો જે ઘણી બધી એવી વાતો છે, રોચક વાતો, એ આપણે જાણીશું. જય માતાજી ગુણવંતભાઈ.
જય
એક તો સૌપ્રથમ તો હું એ જ પહેલાં પૂછવા માગીશ કે હું જ્યારથી સમજણો થયો છું ત્યારથી હું સાંભળતો આવું છું કે જેસલ તોરલની સમાધિ જે છે તેની બંનેની વચ્ચે છે ને એક જ્યારે પહેલાં એક ગાડું, બળદ ગાડું હાલે એટલી જગ્યા હતી, અને વર્ષે ને વર્ષે બંને સમાધિની જે અંતર હોય એ ઘટતું જાય છે. એ વાત સાચી છે?
લોકવાયકા છે, આગમવાણી છે. એ સંવત ચૌદસો એકત્રીસમાં જેસલ તોરલની સમાધિ લીધેલી છે, એટલે કે જીવન સમાધિ, એટલે કે તપમાં બેસી ગયેલી છે. અને સમાધિ લીધી ત્યારે બંને વચ્ચે સંતોનું એમ કહેવાય, સંતો છે બંને, અને બંનેનો નજીક આવવાનું કારણ એક એ થાય છે કે જ્યારે યુગ પરિણામ થાય ત્યારે કલયુગ અંત, કલયુગનો અંત થાય અને સતયુગ ફરી આવશે એવી લોકવાયકા છે.
અચ્છા
અને સવન ચૌદસો એકત્રીસ સમાધિ લીધી ત્યારે બંને વચ્ચેથી ગાડા હાલે એટલી જગ્યા હતી, ત્યારે આખું જંગલ હતું. આ જંગલનું નામ હતું કિંજલ વન. સમાધિ લીધી ત્યારે બંને વચ્ચે પાંચ ફૂટ જગ્યા હતી ઉપર, અને બંને સમાધિઓ આજે પણ પાસ આવી રહી છે. ક્યારે આવે છે, કેમ આવે છે કોઈ જાણી શકતું નથી, અકબંધ છે. અને હર વર્ષે જેસલ જાડેજાની સમાધિ જવ પર હટે છે અને તોરણની સમાધિ તલ પર હટે છે. આ બંને સમાધિઓ નજીક આવતા હતા, જ્યારે મળી જાય, ભેગી થાય સમાધિઓ, ત્યારે કલયુગ પૂરું થશે એમ ઇતિહાસ બોલે છે કે જૂનવાણી બોલે છે. જેમ કહી તેમ જ્યારે ભેગું થાય ત્યારે કલયુગનો અંત અને સતયુગની સ્થાપના થાય. બંને જીવન સમાધિ છે. જેસલ તોરલ રામાપીર રૂપાદે માલજીની સાક્ષીમાં આ બંને સમાધિ લીધી છે. આજે પણ જાગતી જ્યોત છે. આજે પણ કોઈ પણ લોકો બહારથી આવે છે અને માથું ટેકીને કાંઈ પણ મનત આસ્થા દર્શાવે છે તો એનું સમાધાન થાય છે. અને પછી ભલે તમે એને ચાદર ચડાવો, ચુંદડી ચડાવો કે ફૂલ લઈને ફૂલની પાંખડી ચડાવો, આ તમારા કામ બધા થાય છે. એ સમાધિનું સત છે. આજે પણ હાજરા હાજર જીવન સમાધિ છે. આજે પણ ઘણા લોકો આવે છે અને માથું ટેકે છે અને કાંઈ પણ આસ્થા લઈને આવે છે, તેનું કામ પૂરું થાય છે.
અચ્છા
એ સમાધિનું સત છે.
અચ્છા. ગુણવંતભાઈ, બીજું હું તમને એ પૂછવા માગીશ કે લોકોને એવી માન્યતા છે કે ભાઈ જ્યારે બે સમાધિ ભેગી થશે ત્યારે પ્રલય આવશે, બધાની લોકોની બધા અલગ અલગ વિચારધારા છે, પણ ખરેખર હકીકત શું છે?
તર્ક વિતર્ક છે. તો જૂનવાણી સાચી વાત એ છે કે જ્યારે ભેગું થાય ત્યારે કલયુગનો અંત થશે અને સતયુગ ફરી આવશે. આ કલયુગનો અંત કરશે. બધા સંતો છે મને આજે પણ જેને જેમ કે ફરી જ્યારે જાગૃત થશે
હા, ત્યારે એમ કહી શકાય કે ત્યારે યુગ પરિવર્તન થશે.
યુગ પરિવર્તન થાય, કાંઈ પણ નવા જૂની થાય એમ એવા એંધાણ છે.
અચ્છા અચ્છા. અને બીજી ખાસ મેં વાત એ સાંભળેલી છે કે જ્યારે ધરતીકંપ આવ્યો અને જેનું કેન્દ્ર બિંદુ જ આપણે કચ્છ હતું, એ સમયે મંદિર આખું આ સમાધિનું સ્થાન ધ્વસ્ત થઈ ગયું હતું, પણ સમાધિને કાંઈ નહોતું થયું.
સમાધિ ત્યારે નડિયાનું મંદિર કાચું મંદિર હતું, નાનું મંદિર હતું. એ નજીકમાં દિવાલ હતી ઘણી. એ નડિયાનું મંદિર આખું ધ્વસ્ત થઈ ગયું, કાચું મંદિર હતું. બધી મૂર્તિ ખંડિત થઈ ગઈ હતી જે તે સમયે, ભૂકંપ સમયે. મૂર્તિ બીજી બનાવી છે, પણ સમાધિ આજે પણ એને એ છે. આ બધું હાલનું નવું કામ થયું છે.
અચ્છા. હા હા.
ટાઇલ્સો, માર્બલ, દરવાજા, બાજુ દરવાજા, બધું બધું છત નવી પડી ગઈ છે.
અચ્છા
બાકી સમાધિ આજે પણ એને છે.
અચ્છા. કોઈને દર્શન કરવા આવવું હોય તો સમય સમય શું છે?
સવારે સાત વાગે મંદિર ખુલી જાય, એક વાગે બંધ કરીએ છીએ આપણે, અને સાડા વાગે ખુલી જાય અને સાડા આઠે બંધ કરીએ છીએ.
અચ્છા.
સરકારી કાયદા પ્રમાણે મંદિરનો ટાઈમ છે.
અને આપણા વિડીયોના માધ્યમથી કોઈ પણ દર્શક અહીંયા આવવા માગતું હોય તો એને સરનામું આપ જણાવો.
એનું સરનામું એ જ કે anjar jesal toral samadhi, બધી ચારેકોરનું બોર્ડ લગાવેલા છે એના બધી જગ્યાએ બોર્ડ જેસલ તોરલ સમાધિ સરકાર પૂછીએ, કોઈ પણ પૂછો એની રિક્ષાવાળા લઈ ગયા કંઈ પણ, અને અમારે ચારેક બોર્ડે લગાવે છે.
અંજારમાં આવ્યા પછી સરળતાથી અહીંયા પહોંચી શકે.
આપણે અહીંયા વ્યક્તિ પહોંચી આવે, બસો પણ આવે છે.
અચ્છા અચ્છા. સતી તોરલ અને જેસલ જાડેજાની મુખ્ય સમાધિ છે. એ સિવાયની હું જોઉં છું કે જેસલ જાડેજાના મોટા ભાઈની સમાધિ છે, તેમની ઘોડીની પણ સમાધિ છે. એમના વિશે આપ બે શબ્દ કહો.
મોટા ભાઈએ મોટી આગળ કીધું હતું કે મારા ભાઈ મોટા ભાઈ સંત બની ગયા, એની સમાધિ લઈ લેવાનું છે, તો એણે મૌખિક કહી કીધું મને મારી જગ્યા મારે બાજુમાં આપજો.
અચ્છા
એટલે પછી જીવન સમાધિ હતી, પણ દેવ છે પછી આપણે એને સ્થાન આપ્યું છે કે એમનો સગા ભાઈ છે અને બારે જે ભાઈની સમાધિ છે એ કાકા દીકરા પિતરાઈ ભાઈ છે, જામનગર છે, જામ સાહેબ કહેવાય છે.
અચ્છા. એટલે એમને એમની ઈચ્છા હતી કે જેદી તેદી મારી મારી સમાધિ મારા ભાઈની બાજુમાં લેવડાવ.
હા
અચ્છા. બાકી ઘોડીની પણ સમાધિ છે અહીંયા જેસલ જાડેજાની.
હા, તોરી ઘોડીની સમાધિ એ પણ એ બધી પાછળથી યાદી મૂકી છે આપણે. તોરી ઘોડીની સમાધિ, એમના સગાભાઈની સમાધિ, બારે કાકા દીકરા મુરજામભાઈની સમાધિ છે અને આની મંદિરની સામે સધીર શેઠની સમાધિ છે.
અચ્છા
એ સધીર શેઠે પણ સતી સતી ઉપર દ્રષ્ટિ ખરાબ નાખી હતી અને પછી સતી એને પરસો આપ્યો હતો અને સતી એને સુધારી નાખ્યા પછી એને પગે પડીને એને ગુરુ બનાવે છે અને એને પણ કીધું છે કે મારી સમાધિ તમારી સામે જ આપજો, એટલે યાત્રિકોનો મારા માટે પગ આવે ને તો મારા પાપ ધોવાય છે.
અચ્છા
એટલે તારે એવું કર્યું એટલે એને પસ્તાવો થયો અને એની સમાધિ સમાધિની સામે જ છે.
અચ્છા
યાત્રિકોનો એના માટે પગ આવે છે અને એના પાપ ધોવાય.
અચ્છા
આજે પણ લોકો એના માટે પગ આવીને લઈને દર્શન કરે છે સમાધિ.
અચ્છા અચ્છા. આપનો ખૂબ ખૂબ આભાર ગુણવંતભાઈ, તમે આટલી સરસ માહિતી આપી અમને અમને તમારો કિંમતી સમય આપ્યો.
જય માતા.
મિત્રો, મંદિરના પ્રાંગણમાં જેસલ જાડેજાની તોરી ઘોડી, તેમની માનીતી તોરી ઘોડીની સમાધિ પણ આવેલી છે. લોકો જેસલ જાડેજા અને સતી તોરલની સમાધિના દર્શન કર્યા બાદ તોરી ઘોડીની સમાધિને પણ નમન જરૂર કરે છે. મંદિરની બહારની તરફ જ સુંદર મજાની બજાર આવેલી છે અને અંજારની બજારનું નામ યાદ આવે એટલે આપણને સૌથી પહેલાં ત્યાંની તલવારો યાદ આવે અને અંજારની તલવારો વિશ્વભરમાં પ્રસિદ્ધ છે, જેથી મંદિરની આજુબાજુમાં તલવારોની ઘણી બધી દુકાનો જોવા મળે છે. બજારોમાં આવી એક નહીં અનેક હથિયારોની દુકાનો આવેલી છે, જ્યાં આપણને વિવિધ ડેકોરેશનવાળી તલવારો પણ મળી રહે છે. તેમજ બજારમાં પ્રસાદ પણ મળી રહે છે. પ્રસાદ સિવાય પણ ખાણીપીણીની દુકાનો પણ બજારમાં ઘણી આવેલી છે. રમકડાની દુકાનો પણ આવેલી છે, જેથી આપ આપણા સ્વજનો માટે, બાળકો માટે અહીંથી ખરીદી કરી શકો છો. મિત્રો, આશા છે કે આજનો વિડીયો આપણને સારો લાગ્યો હશે, તો આ વિડીયોને વધુમાં વધુ શેર જરૂર કરજો. તેમજ આપે અહીં ક્યારે મુલાકાત લીધી છે કે નહીં તે અમને કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને આપને એકવાર ફરી જણાવી દઉં કે આપ અમારી ચેનલ પર નવા છો, ભવિષ્યમાં આવા જ વિડીયો જોવા માગો છો તો ત્યાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી અમારા નવા નવા વિડીયો આપણને સરળતાથી મળી શકે. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી સૌ કોઈને જય માતા.